મિત્રો, એક સમય એવો હતો જ્યારે ભારત સોને કી ચીડિયા કહેવાતું હતું, પણ ભારત પાસેથી સોને કી ચીડિયા કહેવાનું ગૌરવ ત્યારે છીનવાઈ ગયું જ્યારે અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા. આપણે બધાએ આપણા ઇતિહાસ વિશે ક્યાંક ભણવામાં એવું સાંભળ્યું હશે કે ભારતને ગુલામ કરવા પાછળ વિદેશી આક્રમણકારીઓ અને અંગ્રેજોનો હાથ હતો. આપણે હંમેશા બહારથી આવેલા અંગ્રેજોને જ દોષી માનતા રહ્યા છીએ, પણ ભારતને બરબાદ કરવા પાછળ ભારતના ગદ્દારોનો પણ હાથ હતો. કોઈ પણ સામ્રાજ્ય હોય, દેશ હોય કે સત્તા હોય, તેના પતન થવા પાછળનું કારણ ગદ્દારી અને વિશ્વાસઘાત જ હોય છે. અનેક સામ્રાજ્યો, રાજાઓ કાળના પેટમાં સમાઈ ગયા તે કોના કારણે? એ ગદ્દારોના કારણે જ. બસ આપણા ભારત ઉપર પણ એ સમયે આવા ગદ્દારોની, વિશ્વાસઘાતીઓની નજર લાગી ગઈ હતી અને આવા ગદ્દારો, લાલચુઓને લીધે અંગ્રેજો તેમજ વિદેશી તાકાતોને ભારતમાં પગ પેસારવાનો મોકો મળી ગયો અને જેના કારણે આપણે લગભગ ત્રણસો પચાસથી ચારસો વર્ષ આનું પરિણામ પણ ભોગવવું પડ્યું. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે કયા એવા ગદ્દારો હતા જેના કારણે સોને કી ચીડિયા કહેવાતું આપણું ભારત ગુલામ બન્યું. અંગ્રેજોએ ભારત પર બસો વર્ષ રાજ કર્યું એ એક માણસની દગાબાજીને કારણે શક્ય બન્યું હતું અને એ માણસનું નામ હતું MIR JAFar. મીર જાફરને કારણે જ અંગ્રેજો ભારતમાં આવી શક્યા હતા. આ MIR JAFar વિશ્વ પ્રસિદ્ધ ગદ્દાર હતો, જેના કારણે પેઢીઓથી લોકો પોતાના બાળકોનું નામ MIR JAFar રાખવાથી સંકોચ અનુભવતા હતા. આ નામ વિશ્વાસઘાત અને અપવિત્રતાનું પ્રતીક બની ગયું હતું. બે જુલાઈ સત્તરસો સત્તાવનનો દિવસ હતો જ્યારે નવાબ સિરાજ ઉદ દૌલાએ એક દેશદ્રોહી સેનાપતિના વિશ્વાસઘાત માટે તેમના જીવનની કિંમત ચૂકવવી પડી હતી. વાત એ સમયની છે કે જ્યારે બંગાળના નવાબ તરીકે સિરાજ ઉદ દૌલા બંગાળની ગાદી ઉપર બેસે છે અને અચાનક એ જ સમયે જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં પગ પેસારો કરવાનો પ્રયાસ કરી રહી હતી. સિરાજ ઉદ દૌલાને નાની ઉંમરમાં નવાબ બનાવી દેવાથી તેમના ઘણા સંબંધીઓ નાખુશ હતા, ખાસ કરીને તેમની બેગમ અને MIR JAFar. નવાબે વર્ષો સુધી સેનાપતિ રહેલા મીર જાફરને બદલે સેનાપતિ તરીકે મીર મદનને પ્રાધાન્ય આપ્યું હતું. આથી મીર જાફરના મગજમાં વેરનું બીજ રોપાયું હતું. ભારતમાં પગ પેસારો કરવા માટે જગ્યા શોધી રહેલા અંગ્રેજો માટે નવાબ સિરાજ ઉદ દૌલા એક મોટો પડકાર હતો. અંગ્રેજોએ એ વાતની તપાસ શરૂ કરી કે ભારતમાં કોઈ વિભીષણ છે. અંગ્રેજ સેનાપતિ રોબર્ટ ક્લાઇવે કેટલાક જાસૂસોને બંગાળ મોકલ્યા હતા. જાસૂસોએ રોબર્ટ ક્લાઇવને રિપોર્ટ આપ્યો કે MIR JAFar બંગાળના નવાબ બનવાના સપના જોઈ રહ્યો છે અને તે આપણને મદદ કરી શકે તેમ છે. ક્લાઇવે મીર જાફરને ભેટ સોગાદ આપવાનું શરૂ કર્યું અને તેને અંગ્રેજ તરફી કરી લીધો. મીર જાફરને અંગ્રેજોએ પૂરી રીતે વિશ્વાસમાં કરી લીધો અને એક દિવસ લાગ જોઈને અંગ્રેજોએ બંગાળ પર હુમલો કર્યો. લશ્કરના એક ભાગ સાથે નવાબ સિરાજ ઉદ દૌલા પ્લાસી પહોંચ્યા. સિરાજ ઉદ દૌલાનો વિશ્વાસુ સેનાપતિ મીર મદન મુઠભેડમાંથી માર્યો ગયો હતો.
નવાબે મીર જાફરની સલાહ લેતા મીર જાફરે સલાહ આપી કે યુદ્ધ બંધ કરવું જોઈએ. નવાબે મીર જાફરની સલાહ માનવાની ભૂલ કરી. નવાબને ખબર ન હતી કે આ એક મીર જાફરના ષડયંત્રનો ભાગ હતો. લડાઈ બંધ થઈ ગઈ અને નવાબની સેના છાવણીમાં પાછી ફરવા લાગી. મીર જાફરે રોબર્ટ ક્લાઇવને પરિસ્થિતિ સમજાવી દીધી. ક્લાઇવે પૂરી તાકાતથી હુમલો કર્યો. અચાનક થયેલા હુમલાથી સિરાજની સેના ગભરાઈ ગઈ, વેરવિખેર થઈ ગઈ. ક્લાઇવ યુદ્ધ જીતી ગયો. નવાબ સિરાજ ઉદ દૌલાને ભાગવું પડ્યું. MIR JAFar તરત જ ગયો અને અંગ્રેજ સેનાપતિને મળ્યો અને ડીલ મુજબ મીર જાફરને બંગાળનો નવાબ બનાવી દેવામાં આવ્યો. જો કે મીર જાફરની નવાબ તરીકેની સત્તા માત્ર નામની હતી, કમાન તો અંગ્રેજો પાસે જ હતી. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ વિસ્તારમાં એક હવેલી છે અને આ હવેલી એક જમાનામાં ગદ્દાર મીર જાફરની હતી. લોકો આ હવેલીની નમક હરામની હવેલી તરીકે પણ ઓળખે છે. મીર જાફરે સત્તાની એ રમત જીતી લીધી હતી, પરંતુ સમય તેને ખરાબ રીતે હરાવ્યો. આજે પણ મીર જાફરનું નામ કહેવતોમાં છે વિશ્વાસઘાતની વાર્તા તરીકે. મિત્રો, હિન્દુસ્તાનના ગદ્દારોના લિસ્ટમાં બીજું નામ આવે છે જયાજીરાવ સિંધિયાનું. જયાજીરાવ સિંધિયા અઢારસો ને સત્તાવનમાં માત્ર નામના જ મહારાજ હતા. વાત કંઈક એવી છે કે મહારાજા જનકોજીરાવ સિંધિયાનું અવસાન પુત્ર વિના થયું હતું. આ પછી સરદાર આંગ્રેએ આઠ વર્ષના જયાજીરાવને તેમની તેર વર્ષની વિધવા રાણી તારાબાઈના દત્તક પુત્ર બનાવીને મહારાજા બનાવ્યા. પરંતુ અંગ્રેજોએ અઠ્યાવીસ વર્ષ પછી જયાજીરાવને મહારાજ તરીકે સ્વીકાર્યા, તે પણ લાખોના વળતર સાથે. અઢારસો ને સત્તાવનમાં જયાજીરાવની ઉંમર થઈ ગઈ હતી, પરંતુ અંગ્રેજોએ તેમને મહારાજા તરીકે સ્વીકાર્યા ન હતા અને તેમના પ્રશાસનનો વહીવટ અંગ્રેજોના ચાપલુસ દિનકર રાવના હાથમાં હતું. અને જ્યારે વિદ્રોહીઓ ગ્વાલિયર આવ્યા ત્યારે દિનકર રાવે અંગ્રેજોના આદેશને માન્યો અને જયાજીરાવ ઉપર અંગ્રેજોનો સાથ આપવાનો આરોપ લાગ્યો. જ્યારે રાણી લક્ષ્મીબાઈના નેતૃત્વમાં બળવાખોરો ગ્વાલિયર આવ્યા ત્યારે સિંધિયાની અંગત સેનાએ ફરીથી બળવાખોરો પ્રત્યે સહાનુભૂતિ તો દર્શાવી, તેથી ગ્વાલિયર બળવાખોરો દ્વારા કબજે કરવામાં આવ્યું હતું. સિંધિયાના ખજાનચી અમરચંદ બંટિયાએ પણ શાહી તિજોરીમાંથી બળવાખોરોને જરૂરી નાણાં આપ્યા હતા. બાજી પલટતા ફેરવતા જોઈને દિનકર રાવે જયાજીરાવને બ્રિટિશ કબજા હેઠળની સેનાનું નેતૃત્વ કરવા દબાણ કર્યું. હવે સિંધિયાની મજબૂરી એ હતી કે તેમને ગ્વાલિયરના મહારાજા તરીકે બ્રિટિશ સરકાર તરફથી માન્યતા મળી ન હતી, માટે તેમણે દિનકર રાવની સલાહ સ્વીકારી અને ઔપચારિક સેનાપતિ બન્યા. તેમના મહારાજને સેનાપતિ બનતા જોઈને સિંધિયા સેનાએ રાણી લક્ષ્મીબાઈનો સાથ આપવાનો છોડી દીધો. જયાજીરાવ સિંધિયાનું નામ તે સમયે આદર અને સન્માનથી જ લેવામાં આવતું હતું, પણ જ્યારે જયાજીરાવ સિંધિયાએ અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપેના વિરોધમાં અંગ્રેજોનો ભરપૂર સાથ આપ્યો અને તેમણે તાત્યા ટોપે અને ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ સામે તેમની સેનાનો ભરપૂર ઉપયોગ કર્યો, ત્યારે તેમનું નામ ગદ્દારોની હરોળમાં આવી ગયું. અંગ્રેજોએ તેમણે આ વફાદારી રાખવા બદલ નાઇટ ગ્રાન્ડ કમાન્ડરનો ખિતાબ પણ આપ્યો હતો.
ઇતિહાસના પાનામાં જ્યારે પણ પૃથ્વીરાજ ચૌહાણનું નામ શોધાય છે ત્યારે તેમની સાથે વધુ એક નામ જોડાય છે અને તે એટલે જયચંદ. જયચંદનું નામ કોઈ પણ ધૂર્ત દેશદ્રોહી માટે રૂઢિપ્રયોગ તરીકે વપરાય છે. એક કહેવત પણ છે કે જયચંદ, તમે વિદેશીઓને લાવીને અને તેમને ભારતમાં વસાવીને દેશને બરબાદ કર્યો છે. વાત કંઈક એવી છે કે જયચંદ કન્નૌજ રાજ્યનો રાજા હતો. તેઓ ગવાર વંશના હતા. વાસ્તવમાં પૃથ્વીરાજ અને જયચંદ વચ્ચે જૂની દુશ્મનાવટ હતી. તેમની વચ્ચે યુદ્ધ પણ થયું હતું. તેમ છતાં જયચંદની પુત્રી સંયોગિતા સાથે પૃથ્વીરાજના લગ્ન પછી તે જયચંદનો જમાઈ બની ગયો હતો. પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા રાજકુમારી સંયોગિતાનું અપહરણ કરીને તેને કન્નૌજથી દૂર લઈ જવાની ઘટના રાજા જયચંદને કાંટાની જેમ ખૂંચી રહી હતી. અપમાનના તીક્ષ્ણ તીર તેના હૃદયને વીંધી રહ્યા હતા. તે કોઈ પણ ભોગે પૃથ્વીરાજનો વિનાશ ઈચ્છતો હતો, ભલે તેને કંઈ પણ કરવું પડે. તેને તેના જાસૂસો પાસેથી ખબર પડી કે મોહમ્મદ ગોરી પૃથ્વીરાજ પાસેથી તેની હારનો બદલો લેવા માગે છે. તેણે ગોરીની મદદ કરીને પૃથ્વીરાજને ખતમ કરવાનું નક્કી કર્યું. જયચંદ એકલા પૃથ્વીરાજ સામે લડવાની હિંમત કરી શક્યો નહીં. તેમણે ફરીથી પૃથ્વીરાજ સામે લડવાનું કાવતરું શરૂ કર્યું. રાજા જયચંદે ઘોરીને પૃથ્વીરાજ સામે લશ્કરી મદદની ખાતરી આપી. દેશદ્રોહી જયચંદની મદદ મેળવીને ઘોરી તરત જ પૃથ્વીરાજ પાસેથી બદલો લેવા તૈયાર થઈ ગયો. જ્યારે મોહમ્મદ ગોરીની સેના સામે લડવા માટે પૃથ્વીરાજના મિત્ર અને રાજવી કવિ ચાંદ બરદાઈએ ઘણા રાજપૂત રાજાઓ પાસેથી લશ્કરી મદદની વિનંતી કરી, પરંતુ સંયોગિતાના અપહરણને કારણે રાજપૂત રાજાઓ પૃથ્વીરાજના વિરોધી બની ગયા અને કન્નૌજના રાજાની સલાહ પર તેઓએ પક્ષ પલટો કર્યો. ઈસવીસન અગિયારસો ને બાણુંમાં ફરી એકવાર પૃથ્વીરાજ અને ઘોરીની સેનાઓ તરેન વિસ્તારમાં યુદ્ધ માટે સામે સામે આવીને ઊભી રહી. આ યુદ્ધમાં પૃથ્વીરાજનો પરાજય થયો. પૃથ્વીરાજની હાર સાથે ઘોરીએ દિલ્હી, કન્નૌજ, અજમેર, પંજાબ અને સમગ્ર ભારત પર નિયંત્રણ મેળવી લીધું. ભારતમાં ઇસ્લામિક રાજ્યની સ્થાપના થઈ. તેમના સક્ષમ સેનાપતિ કુતુબુદ્દીન ઐબકને ભારતના ગવર્નર બનાવવામાં આવ્યા અને આમ ભારતમાં જયચંદને કારણે મુઘલ શાસનનો પાયો નંખાયો. MAHARANA PRATAP આ દેશના સૌથી મહાન રાજાઓમાંથી એક છે, જેમને હરાવવા દુશ્મનો માટે લગભગ નામુમકિન હતું. MAHARANA PRATAP અખંડ ભારતમાં મુઘલોના સામે એકલા એવી દિવાલ બની ઊભા હતા કે જે ભારતમાં મુઘલ શાસકોને આવતા રોકતા હતા. પણ અજમેરના રાજા માનસિંહે દેશની માતૃભૂમિ માટે લડવાની જગ્યાએ મુઘલોનો સાથ આપ્યો અને મુઘલોને પણ ખબર હતી કે રાજા માનસિંહને ભારતની પરિસ્થિતિઓમાં લડવાનો ઘણો સારો અનુભવ છે અને એટલા માટે જ મુઘલોએ માનસિંહને પોતાની સેનાનો પ્રમુખ બનાવ્યો હતો. અને માનસિંહની ગદ્દારીને કારણે જ મહારાણા પ્રતાપને ઘણીવાર જાનલેવા હુમલાઓનો પણ સામનો કરવો પડ્યો હતો, જેના કારણે પોતાના જીવનનો ઘણો ખરો સમય મહારાણા પ્રતાપે જંગલમાં જ વિતાવવો પડ્યો હતો. તેમણે જંગલમાં ઘણો મુશ્કેલ સમય વિતાવ્યો છે, એટલા સુધી કે તેમને ઘાસની રોટલીઓ પણ ખાવી પડી હતી અને આ સમયમાં પણ તેઓ હંમેશા મુઘલોને હરાવવાની રણનીતિ બનાવતા જ રહેતા હતા. અને જ્યારે તે જંગલની બહાર આવ્યા ત્યારે તેઓ પહેલા કરતાં ઘણી મોટી તાકાતવર સેના લઈને બહાર આવ્યા. જ્યારે MAHARANA PRATAP અને મુઘલો વચ્ચે હલ્દીઘાટી યુદ્ધ લડાયું ત્યારે મુઘલોના સેનાપતિ માનસિંહ હતા. MAHARANA PRATAP આ યુદ્ધમાં મુઘલોનું મોટું નુકસાન કરે છે અને માનસિંહને પણ હરાવી દે છે.
દેશના ગદ્દારોના લિસ્ટમાં આગળનું નામ છે ફણીન્દ્રનાથ ઘોષ. ફણીન્દ્રનાથ ઘોષનું નામ પણ ભારતના મોટા ગદ્દારોમાંથી એક છે, કારણ કે એ આ જ ગદ્દાર હતો જેને એસેમ્બલી બોમ્બ કાંડમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ સામે ગવાહી આપી હતી અને આ ગદ્દારની સરકારી ગવાહીને કારણે બ્રિટિશ સરકારે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપી હતી. અને એકવાર તો ફણીન્દ્રનાથ ઘોષે ચંદ્રશેખર આઝાદના શવને ઓળખવામાં પણ અંગ્રેજોની મદદ કરી હતી. ઇતિહાસકારોના મતે એવું પણ સાંભળવામાં આવ્યું છે કે મોટાભાગે અંગ્રેજોએ ફણીન્દ્રનાથ ઘોષનો ઉપયોગ ભારતના ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓની વિરુદ્ધમાં ગવાહી આપવા તેમજ એક મોહરા તરીકે કર્યો હતો અને લાલચના કારણે ફણીન્દ્રનાથ ઘોષે આપણા જ દેશ અને આપણા જ લોકો સામે ગદ્દારી કરી, પણ કર્મનું ફળ ભોગવવું પડે તેમ મિત્રો ફણીન્દ્રનાથની ગદ્દારી જ તેના મોતનું કારણ બની. ભગતસિંહના બંને સાથીઓ યોગેન્દ્ર શુક્લ અને ગુલામચંદ્ર લાલીએ ઓગણીસો બત્રીસમાં દિવાળીની રાત્રે રહસ્યમય રીતે તેની હત્યા કરાવી દીધી અને આ હત્યાને અંજામ યોગેન્દ્ર શુક્લાના ભત્રીજો વૈકુંઠ શુક્લએ આપ્યો. કહેવાય છે કે વૈકુંઠ શુક્લ દ્વારા ફણીન્દ્રનાથને ઘણીવાર બેરહેમીથી મારવામાં આવ્યો હતો, જેના કારણે તે ઘણા સમય સુધી હોસ્પિટલમાં તડપતો રહ્યો અને અંતે મૃત્યુ પામ્યો. ત્યારબાદ વૈકુંઠ શુક્લને પણ અંગ્રેજો દ્વારા પકડી લેવામાં આવે છે અને ફાંસી આપવામાં આવે છે. તો મિત્રો આ હતા દેશના મુખ્ય ગદ્દારોના નામ. આના સિવાય પણ એવા હજુ ઘણા બધા ગદ્દારો હતા કે જેમણે સત્તા, પૈસાની લાલચ માટે પોતાના દેશને, માતૃભૂમિને ભૂલી વિદેશી તાકાતોનો સાથ આપ્યો. અને હાલ પણ દેશમાં એવા ઘણા ગદ્દારો છે કે તેમના માટે પૈસો, પદ, પ્રતિષ્ઠા જ મહાન છે, દેશ અને માતૃભૂમિ નહીં. દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમ એનાથી ઉપર કંઈ પણ હોતું નથી મિત્રો. જય હિન્દ.